પાર્ટીના આગેવાન માટે એના સમક્ષ તો મને પણ એવું લાગે છે કે થોડુંક અધૂરું લાગશે, ક્યાંક થોડુંક ખાલી ખાલી લાગશે. આ બધા શા માટે ભેગા થયા છે? આ આમ આદમી પાર્ટી, india ગઠબંધન, કોંગ્રેસ બધા લોકશાહી બચાવવા માટે ભેગા થયા છે. સંવિધાન ઉપર જ્યારે ખતરો આવ્યો છે ને, આ બધા તમારા બધા લોકો માટે ભેગા થયા છે. આ કોઈ એના ઘર માટે નથી ભેગા થયા. આજે આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય કે કોઈ પણ પાર્ટી હોય, ફક્ત ભાજપ સામે, ભાજપ એની તાનાશાહી નીતિઓની સામે અમે બધા એક થઈને લડવા માંગીએ છીએ. આજે અમે બધા જોઈએ છીએ કે જ્યારે પ્રદેશના નેતાઓ આવવાના હોય ને ભાજપના સાહેબ, એટલે આપણી લોકશાહી, આપણી મૌલિક અધિકાર છીનવાઈ જાય છે. છેલ્લા એક વર્ષમાં આ ભારતીય જનતા પાર્ટીના ઈશારે મને 7 વાર ડિટેન કરવામાં આવ્યો છે. વિચાર કરો, 7 વાર પોલીસ દ્વારા સાહેબ, જેપીભાઈ 7 વાર ડિટેન કર્યો છે મને. શા મુદ્દે? તો કે મેં નરેન્દ્ર મોદી સાહેબ આવવાના હતા jamnagarમાં, મેં એક આવેદન આપ્યું કે સાહેબ મોદી સાહેબ jamnagarમાં આવે છે, gujaratમાં અને jamnagarમાં 1606 સ્કૂલમાં ફક્ત એક જ શિક્ષક છે, તો એ શિક્ષક મુદ્દે મારે શિક્ષણ મુદ્દે ફક્ત 1 મિનિટનો સમય જોઈએ છે, બસ નાખી દીધો, ડિટેન કરી નાખ્યો. ખેડૂતોના મુદ્દે, સામાન્ય વર્ગના લોકો, મહિલાઓ મુદ્દે બસ તમને જેલમાં જ નાખી દે. આજ એક એની નીતિઓ છે. અત્યારે એના નેતાઓ ગાંડા થઈ ગયા છે. ભાજપના નેતાઓને બોલવાની કાંઈ ભાન નથી. અનેક સમાજો વિશે જેમ ફાવે મન ફાવે એમ ભાષણ દઈ દે છે, એટલા અહંકારી આપી જાય છે. દલિત સમાજ વિશે બોલે, સતવારા સમાજના ઓલા યુવકને ઓલી મહિલાએ મન ફાવે તેમ ગાળો બોલી. આજે કાલ સવારે ક્ષત્રિય સમાજ માટે બોલ્યા અને પાછા અહંકારીઓ ટિકિટ પાછી ખેંચવાની નામ નથી લેતા. આ અહંકારીનો એકવાર કાઢવો ખૂબ જ જરૂરી છે અને એટલા માટે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ એકવાર ભેગું થઈ અને આ લોકોને એકવાર હટાડવા ખૂબ જ જરૂરી છે. અને ભાજપમાં જેટલા પણ નેતાઓ છે ને એના જામીન ક્યાંક ને ક્યાંક મરી ગયા છે. જો હકીકતમાં કોઈ પણ ક્ષત્રિય સમાજનો દીકરો હોય છે ને, તો અત્યારે આ સમય એવો બંધાણો છે કે આ ગામમાં એની મિટિંગ પણ ના કરાવે. અને અમે જોઈએ છીએ ઘણા લોકો હજી ક્યાંક ને ક્યાંક જમીર જીવતા હોય ને તો એ ના થવા દે. અને હું દિલીપ રાઠોડ દિલથી કહું છું કે હું ક્ષત્રિય સમાજ, આજે રૂપાલા સાહેબ બોલ્યા ને જે ક્ષત્રિય સમાજ વિશે, એમાં હું ક્ષત્રિય સમાજની સાથે છું. કારણ કે કોઈ પણ સમાજ વિશે, કોઈ પણ વ્યક્તિએ, કોઈ પણ પાર્ટીના વ્યક્તિએ કોઈ પણ સમાજ વિશે કે કોઈ જ્ઞાતિ જાતિ કે ધર્મ વિશે એવા શબ્દનો ઉપયોગ ના જ કરવો જોઈએ. દરેક સમાજનું સમાન સ્વાભિમાન હોય. અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું એક સૂત્ર છે કે જે પોતાનો ઇતિહાસ ભૂલી જાય છે ને, ઇતિહાસ પણ એને ભૂલી જાય છે. એટલા માટે આજે ક્ષત્રિયોનો ઇતિહાસ પણ આ ભાજપના નેતાઓ દ્વારા ક્યાંક ને ક્યાંક ચેડા કરવામાં આવે છે, નીચ શબ્દોના ઉપયોગ કરે છે એ લોકો. એટલા માટે હવે હું મારી વાતને વિરામ આપી અને આપણા લોકલાડીલા ઉમેદવાર એવા જેપીભાઈ મહારાજાને હું વિનંતી કરું છું અને આપ સૌ લોકો ખૂબ જોરદાર તાળીઓથી વધાવશો. હવે હું નિવેદન કરું છું એ પોતાનું વર્ચસ્વ આપે.